કોડીનારમાં જે માનનીય મુખ્યમંત્રીશ્રીનો એક અભિગમ છે કે પ્રજા વચ્ચે જવું, પ્રજાના પ્રશ્નો સાંભળવા અને એનો નિકાલ કરવો, એટલે પ્રજાલક્ષી કામગીરી કરવાનો. એના સંદર્ભમાં આજે કોડીનાર નગરપાલિકાની મુલાકાત હતી. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ અગાઉથી જાણ કરી હતી, એટલે જેના જેના પ્રશ્નો હતા એ લોકો અહીંયા આવ્યા છે અને એ લોકોએ આપણને એની રજૂઆતો કરી છે. જે પ્રશ્નો માટે અમે એની જેને જેને મુલાકાતો કરવાની છે એ તમામ અધિકારીઓને અત્યારે અમે સૂચના આપશું. અરજદારના મોબાઈલ નંબર પણ અમે લઈએ છીએ, અરજદારનો સંપર્ક કરી, આમ મુલાકાત કરી અને પ્રશ્નનો સોલ્યુશન લાવી. મોટાભાગના પ્રશ્નો આપ જો જોયું હોય તો કે ભાઈ કોઈને દબાણના જ પ્રશ્નો મોટાભાગના હોય છે, કે કોઈને ચાલવામાં તકલીફ પડે એવા દબાણો થઈ ગયા છે, કોઈ ખેતર જઈ શકતો નથી, કોઈને વોટર લોગિંગના પ્રશ્નો છે, તો એ બધા પ્રશ્નો છે એ અમે સોલ્વ કરશું. ઔદ્યોગિક વિસ્તારમાં જે મોટી ઇન્ડસ્ટ્રીઓ છે તો એની પણ ફરિયાદો મળી છે કે ભાઈ એનું પોલ્યુશન થાય છે, તો એ પણ અમે કાલે અમારા જે સર્કલને બધા રેવન્યુ ઓફિસરો છે એની વિઝિટ કરશે, બિનચૂક વિઝિટ કરશે, અરજદારને સાથે રાખીને વિઝિટ કરશે અને એના આધારે અમે એસડીએમ સૂચના જરૂર જણાય કંપનીને બોલાવી અને એ સોલ્વ કરવાનો પ્રયત્ન કરશું. જો નહીં થાય તો અમે સીઆરપીસી 133 હેઠળ એની 100% કાર્યવાહી કરશું, જેથી પ્રજાને તંત્ર ઉપર વિશ્વાસ બેસે. બીજો આપણે પ્રશ્ન કર્યો કે કોડીનાર નગરપાલિકા વિસ્તારમાં, તો આજે જ્યારે હું અંદર આવ્યો અમુક રજૂઆતો જે કોડીનારના શહેરના જે આપણા નાગરિકો છે એને કરી કે ભાઈ ટ્રાફિકની ખૂબ સમસ્યાઓ છે, રસ્તા ઉપર ખૂબ મોટા પ્રમાણમાં દબાણો થઈ ગયા છે, એટલે આજે ચાલીને જે વિસ્તારો હતા એની વિઝિટ કરી. ખરેખર જે લોકો પોતે દુકાનદારો છે એને બહાર પોતાના જે શેડ કે પતરા નાખી અને બહાર નીકળી ગયા છે, એની બહાર પણ એ લોકો એના જે સાધન જેમ કે પંખાવાળો તો પંખાનું ડિસ્પ્લે કરતો હોય, કોઈ સિન્ટેક્સ કે XYZ કોઈ કંપનીની ટાંકીવાળો ટાંકીઓ બહાર મૂકી દે છે. ફૂટપાથો જે લોકો માટે બનાવી છે એ આખી પેક થઈ ગઈ છે, એના લીધે લોકો છે એ રોડ ઉપર ચાલે છે અને ટ્રાફિકની સમસ્યા છે. કોડીનાર ઘણું સારું અને એકદમ રસ્તાઓ પહોળા, રોડ ડિવાઈડર સાથેનું શહેર છે, પરંતુ અતિક્રમણને કારણે આજે લોકો હેરાન થાય છે. પુલ મેં જોયો, પુલ ઉપર રેલિંગની મેં સૂચના આપી છે આરએનબી એક્સએનને કે ભાઈ તમે કોઈ પણ રીતે ટકી જાય એવો પુલ ઉપર રેલિંગ બનાવો. પાર્ક થાય છે પુલ ઉપર, એ બહુ ગંભીર બાબત કહેવાય, તો એ મેં લોકલ પીઆઈને જે હાજર હતા એને સૂચના આપી છે કે પાર્કિંગ ઉપર કાલે તમે થોડી લોકોને સમજ આપી અને પાર્કિંગ બિલકુલ ના થાય એવું જુઓ. સીએચસીની મુલાકાત લીધી, એના અંદર પીઆઈના અંદર જૂના બિલ્ડિંગના પ્રશ્નો છે, અમે તાત્કાલિક 3 દિવસમાં એ પીઆઈને સોંપી જે ડિસમેન્ટલ કરાવશું. ચોખ્ખાઈ તો કાલે જ તમને જોવા મળશે, આપ તો અહીંના જ નાગરિક છો, તો કાલે જ તમને દેખીતી ચોખ્ખાઈ જોવા મળશે કે એના કૂવા છે એ બધું ચોખ્ખું થશે. ઇલીગલ અંદર પાર્કિંગ થાય છે, લોકો રેકડીઓ મૂકી જાય છે, એ તો અમે આજથી જ મેં બંધ કરાવી દીધું છે, એ અંદર જોવા નહીં મળે. અને લોકોને બીજું એક એવું છે કે લોકો તંત્રમાં વિશ્વાસ રાખવાનો છે. અમે 100% અમારું 100% આપશું, હું અને મારી ટીમ, અને લોકોને દેખાય એવું અમે કામ કરીને એક અઠવાડિયામાં બતાવશું. અને હું પાછો પણ આવીશ ને ત્યારે પણ આપને પૂછીશ કે ભાઈ અમે જે વચન આપ્યું, જે કર્યું હતું, અમે એમાં સક્સેસ ગયા છીએ કે નહીં, એનું ઇવેલ્યુએશન છે આપ નાગરિકો પાસે કરાવશું.